Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જય રણછોડના જયઘોષ સાથે છોટાઉદેપુરથી રણછોડરાય મંદિરથી પગપાળા સંઘ રવાના થયો. અષાઢી પૂનમે ધજા ચડાવીને પરત ફરશે. છોટાઉદેપુર નગરમાંથી દર વર્ષે અષાઢી પૂનમના દિવસે ડાકોરના ઠાકોરને ધજા ચડાવવાની અનોખી પરંપરા ચાલતી આવી છે, જેમાં રણછોડરાય ભક્ત મંડળ દ્વારા છેલ્લા 23 વર્ષોથી પગપાળા સંઘ છોટાઉદેપુરથી નીકળી ડાકોર જાય છે, જેમાં નગરના ભાવિક ભક્તો ભારે શ્રદ્ધા સાથે જોડાય છે. ત્યારે છોટાઉદેપુરથી ડાકોર જવા પગપાળા સંઘ રવાના થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જ્યારે સમગ્ર નગરમાં જય રણછોડ માખણ ચોરના નારા સાથે પગપાળા શ્રદ્ધાળુઓ રવાના થયા હતા. છોટાઉદેપુર નગરમાંથી છેલ્લા 23 વર્ષોથી મનોજભાઈ સોની, શૈલેષભાઈ સોનીની આગેવાની હેઠળ ભગવાન રણછોડરાયના ભક્તજનો દ્વારા ડાકોર ખાતે પગપાળા જવા રવાના થાય છે. ત્યારે શનિવારના રોજ છોટાઉદેપુર નગરના લાઇબ્રેરી રોડ સ્થિત રણછોડરાય મંદિર ખાતેથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ડાકોર પગપાળા સંઘ રવાના થયો હતો. આ પગપાળા સંઘ 52 ગજની ધજા લઈને ભક્તિભાવથી રવાના થયો. ચાલુ વર્ષે નાના મોટા યુવાનો, વડીલો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા. આ પગપાળા સંઘ પૂનમના દિવસે ડાકોર પહોંચી રણછોડરાય મંદિર ખાતે ધજા ચડાવી દર્શન કરી પરત ફરશે. નગરમાં જય રણછોડ માખણ ચોરનો ગગનભેદી જયઘોષ ગુંજી ઉઠ્યો હતો.